આપણી સાથે છે ઇન્દ્રજીત છે. એમને ઇન્દ્રજીતભાઈને પૂછીએ કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? ઇન્દ્રજીતભાઈ, ક્યાંથી આવ્યા?
હું સાહેબ વરતેજથી આવું છું.
વરતેજથી આવ્યા, બરાબર. અને શું તકલીફ હતી જરા કહેશો?
મને સાહેબ મણકાની ગાદી ચોથા અને પાંચમા નંબરની 5 L5 હા, એની ગાદી ખસી ગઈ હતી.
L4 L5.
તો મેં બે ત્રણ ડૉક્ટરની સાહેબ દવા લીધી. તો મને કે તમારે ઓપરેશન કરાવવું પડશે, આમ કરવું પડશે, તેમ કરવું પડશે. પછી મારો બાબલો મને કે પપ્પા, 2-4 દી ખમો, મારા એક મિત્રે કીધું છે, આપનું નામ આપ્યું છે સંજીવની કેરમાં.
અચ્છા, બરાબર. હા, બરાબર.
તો મેં કીધું ત્યાં આપણે જઈએ. આપણે સારું થઈ જવું છે. ઓપરેશન સાહેબ કીધું મારે કરાવવું નથી.
બરાબર
એટલે એ માટે સાહેબ આપની પાસે આવ્યા અમે અને બહુ સાહેબ આપને સારું બહુ સારું થઈ ગયું.
ના ના ના, અરે સારું થઈ ગયું. તમારી પરેજી અને તમારો અમારી ઉપર વિશ્વાસ.
બહુ સરસ સાહેબ.
નહીં તો ઘણી વાર શું થાય કે ડોક્ટર ઓપરેશન નું કહી દે ને તો દર્દી મૂંઝાઈ જાય કે આ ઓપરેશન આવેલું છે ને આવી થેરાપી કઈ મળતું હશે.
હાજી સાહેબ, બહુ. હાજી.
ઘણી વખત એવી માનસિકતા થાય ઘણા પેશન્ટોને કે ભાઈ હારું આ ઓપરેશન આવેલું છે ને આ ઓપરેશન વગર કેમ મટાડશે?
જી સાહેબ. મટાડશે,
બરાબર. પણ તમે ખુદ અનુભવો, તમે ખુદ રિઝલ્ટ લ્યો, પછી તમને વિશ્વાસ બેસે કે ના ના કે આ ખરેખર વસ્તુ શું છે, બરાબર?
બહુ સાહેબ સરસ, બહુ સરસ, બહુ સરસ. બહુ સરસ સાહેબ આપણે.
અને ઇન્દ્રજીતભાઈ, આપણને આમ તકલીફ આવતી તો આમ તકલીફમાં શું શું થતું એ જરા
મને સાહેબ હું આમ હાલી ન શકતો, આ પગ જરાક આમ તમે આમ ઊભો ન થતો, બહુ સાહેબ તકલીફ હતી.
ચાલવામાં બહુ તકલીફ પછી બેસવામાં તકલીફ આવતી.
બહુ તકલીફ હતી, બેસી ન શકું. હા, બહુ તકલીફ પડે, વજન ન ઉપાડી શકું.
વજન ન લેવાતો, બરાબર. અને અંદાજિત આ ટાઈમ કેટલા ટાઈમ થયા?
મારે લગભગ સાહેબ નવેમ્બરના 12 તારીખથી પછી મને ચાલુ થયું છે. એટલે આ નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ ને આ એપ્રિલ, આજ મને 6 મહિના સાહેબ થઈ.
તો 5-6 મહિનાથી આવી તકલીફ હતી, બરાબર છે. અને ઇન્દ્રજીતભાઈ, આજે લગભગ આપણે 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 સેટિંગ આપણે કર્યા.
જી સાહેબ.
હવે 8 સેટિંગ કર્યા પછી હવે તમને કેમ છે?
બહુ સાહેબ સારું, બહુ બહુ સરસ, બહુ ઘણું સારું. કાંઈ હવે મને તકલીફ નથી આમાં. કમરમાં તો બહુ સાહેબ રાહત થઈ ગઈ.
કોઈ તકલીફ નથી આવતી?
કોઈ તકલીફ.
બેસવામાં, ચાલવામાં, ઊભું રહેવામાં, કોઈ જાતની કોઈ તકલીફ નથી.
કોઈ વસ્તુ, કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં.
હવે આપને તકલીફ શું હતી? મેં MRI માં તમને સમજાવ્યું હતું, મેં તમને સમજાવ્યું L3 L4 અને L4 L5.
હાજી. હાજી.
આ બે ગાદી બહાર નીકળી ગઈ, ટૂંકમાં સેન્ટરમાંથી બહાર ખસી ગઈ હતી.
બહાર નીકળી.
સાદી ભાષામાં કહીએ તો ખસી ગઈ હતી, અમારી ભાષામાં ડિસ્ક બલ્જ કહેવામાં આવે. આ ગાદી ખસીને આપણે આ પગની નસ દબાવી દીધી.
બરાબર, હા.
બરાબર.
હા.
એટલે ટૂંકમાં તમને આખો પગ પગ આખો પકડાઈ ગયો.
આખો પગ, આ પગ ફાટતો હતો. બહુ
એ શું કામ પકડાઈ ગયો? તો ગાદી ખસીને આ ગાદી નસને અડી ગઈ.
અડી ગયા, બરોબર.
એટલે આમાં જે લોહી આવવું જોઈએ નહોતું આવતું.
મળતું નહોતું.
એ મળતું નહોતું. એ લોહી પૂરું ન આવે એટલે પગમાં દુખે, ફાટે, ગળે, આપણને ચાલવામાં પ્રોબ્લેમ થાય, ઊભું રહેવામાં પ્રોબ્લેમ થાય. આપણે શું કર્યું? આજે ગાદી ખસેલી હતી ને, ગાદીને જ આપણી સિટિંગથી, આપણી ટ્રીટમેન્ટથી એને ધીરે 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 કરી અંદર પાછી લીધી.
બેસાડી દીધી.
અંદર ગાદી બેસી ગઈ એટલે આપણી નસ છૂટી પડી ગઈ. નસ છૂટી પડી ગઈ એટલે આપણને ટૂંકમાં ફાયદો થઈ ગયો, બરાબર?
જી સાહેબ.
અને હવે લગભગ તમને ઓલમોસ્ટ સારું જ છે ઇન્દ્રજીતભાઈ. હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો. અને હમણાંનો એક્સરે પણ આપણો નોર્મલ આવી ગયો.
એક્સરે કરાવ્યો મેં સાહેબ.
એક્સરે પણ હાવ નોર્મલ આવી ગયો. આ ગાદી બહાર નીકળી ગઈ હતી અને અહીંયા ડિસ્ક શું થઈ ગયો, અહીંથી નસ દબાતી હતી.
બરાબર.
આ L4 L5 માંથી આપણી અહીંયા નસ દબાતી હતી. એ બે મણકામ ગેપ થઈ ગયો મસ્ત.
બરાબર.
બરાબર, કે નસ આપણી જે દબાતી હતી ખુલ્લી પડી ગઈ એટલે આપણને રેડી થઈ ગયું, બરાબર?
હાજી સાહેબ.
અને ઇન્દ્રજીતભાઈ, કેવી લાગી તમને?
અરે સાહેબ, ખૂબ સરસ. હું તો કોઈ આવે, કોઈ દર્દી આવે સાહેબ, ઓપરેશન બને ન કરાવે સારું છે. અને આપની મુલાકાત કરાવવાનું કહીશ કે બને.
વાહ ભાઈ વાહ.
ના ના, સરસ.
મારા જેટલા કોઈ આવો હોય, આમાં મારી જેવા જે દર્દી હોય, આપણે જ્યાં પહેલાં મોકલે છે.
બરાબર છે. અને કે શરૂઆતમાં તમે આવ્યા ત્યારે તમને દુખાવો બહુ
હા, મને થોડોક હા એમ થતું હતું. મેં કીધું સાહેબ કેમ થાય છે કેમ નહીં.
હા, સાચી વાત છે. પણ
અને સાહેબ આપણે વાત જ કરો સાહેબ, હું તમને કહ્યું, મારી પાસે શબ્દ નથી સાહેબ.
પણ સારું, ઉપરવાળાનો આપણી ઉપર કંઈક મહેરબાની અને અમે થોડુંક સેટિંગ કર્યું, આપણને સારું થઈ ગયું, બરાબર?
બહુ સરસ, હા. સરસ કામ થઈ ગયું. હા, બહુ સરસ થઈ ગયું, બહુ સરસ થઈ ગયું.
અને ઇન્દ્રજીતભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
મૂકો, મુકાય, વાંધો નહીં.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે, તમને ખ્યાલ આવે કે ભાઈ ઇન્દ્રજીતભાઈને ઓપરેશન આવેલું હતું.
હા. હા.
બધા ડોક્ટરે તમને ઓપરેશનનું જ કીધું હશે મોટે ભાગે.
હા, ઓપરેશન કીધું મને કે પહેલાં કે 15-15 જણા ઇન્જેક્શન દેવા પડશે અને જો ફેર નહીં પડે તો ઓપરેશન કરાવે છૂટું, ગાદી જ ખસી ગઈ છે. આ ઓપરેશન સિવાય કઈ સારું નહીં થાય.
બરાબર છે. બરાબર છે, પણ આપણે ઓપરેશન વગર કરી નાખ્યું.
વગર ઓપરેશન સાહેબ સારું. એટલે મને સાહેબ બહુ આપની પર વિશ્વાસ બેઠો છે કે કોઈ પણ દર્દી મારી જેવો હોય તો હું આપણે ત્યાં મોકલું.
ના ના, સો ટકા.
અને ઓપરેશન વગર સારું થતું હોય સાહેબ સારું ને.
ના ના ના, સીધી વાત છે, બરાબર. અને આ રિઝલ્ટ તમે પોતે અનુભવ્યું છે.
ખૂબ સરસ સાહેબ, કોઈ તકલીફ નથી.
બરાબર છે. ચલો, જય માતાજી.
જય માતા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
જય. ધન્યવાદ, ધન્યવાદ. ઉપરવાળાનો આભાર કે એને આપણને તમને અહીંયા મોકલ્યા અને અમે મહેનત કરી અને તમારી અમારી પ્રત્યેની વિશ્વાસની લાગણી એટલે તમે રેગ્યુલર આવ્યા અને તમે ટ્રીટમેન્ટ રેગ્યુલર કરાવી અને આપણને આજે એ જોખમમાંથી આપણે બહાર નીકળી ગયા, બરાબર.
હા હા, અને તમે સારું કરી દીધું મને. હા, વિશ્વાસ સરસ થઈ ગયું સાહેબ હો, કોઈ તકલીફ નથી. હા હા, બહાર નીકળી ગયા. હવે કોઈ જાતની સાહેબ તકલીફ નથી.
વાહ ભાઈ વાહ, ના ના, સરસ. હવે મોજ કરો તમે, કોઈ tension.
અને આપણો આપણો ખૂબ ખૂબ સાહેબ હૃદયપૂર્વક આભાર.
Thank you, thank you, thank you, thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબ. અને આવીને આવી સાહેબ સેવા કરતા જો બધાની.
ના ના, બસ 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 બસ. તમારા જેવા વડીલોના આશીર્વાદથી અમે આવું જ કરશું, બરાબર.
હા, Thank you, આભાર સાહેબ.
પેલું વાળો વાળો ઊંડો શ્વાસ લો, મોઢું બંધ રાખો. શ્વાસ લો. ઉપર જો. ખસો, આ બાજુ. છોડો. વધારે તો.